ભાર દ્વારકા જિલ્લાની જ્યાં ભાણવડ પંથકમાંથી બે શંકાસ્પદોને ઝડપી લેવાયા પોલીસે નૂર મહંમદ ઉમર હિંગોરા અને હુસૈન સુમાર હિંગોરા સામે કાર્યવાહી કરી આ બંને સામે ફરિયાદ છે કે પાકિસ્તાન વિરુદ્ધ ઉચ્ચારણ કે તેના વિરુદ્ધનો વિડીયો જોવા બદલ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી ભાણવડના મુકેશ થેડ જ્યારે તણાવભરી સ્થિતિ અંગેનો વિડીયો જોઈ રહ્યા હતા ત્યારે આ બંને શખ્સોએ મુકેશ કિંટને ધમકી આપી હોવાની ફરિયાદ ભાંગવટ પોલીસ મથકે નોંધાઈ છે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પાકિસ્તાન પ્રેમી આ બંને આરોપીઓને ઝડપી લેવાયા તેમના મોબાઈલ ચેક કરતા પાકિસ્તાની લોકો સાથેના સંપર્કો સામે આવ્યા પોલીસે આ બંનેને ઝડપી પાકિસ્તાનમાં તેમના કયા કેટલા અને કોની સાથે સંપર્કો હતા માહિતીની આપલે થઈ શકે કેમ તે સહિતના મહત્વના મુદ્દે તપાસ કરી છે ભારતની જાસૂસી કરી શકે કેમ તે અંગે પણ તપાસ શરૂ કરાઈ છે